હેલો દોસ્તો, રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં ને? અમે પણ મજામાં છીએ. આજ મોડું થઈ ગયું, રાત અંધારું પડી ગયું ને વહેલા રસોઈ બનાવી નાખી, વાળું કરી લીધું ને પછી વીડિયો બનાવવાનું શરૂ કર્યો. એટલે આપણે વીડિયો બનાવવાનું શરૂ કર્યો છે ને અમારે સંજુબેને રેશન કરવા માંડ્યા છે. કાલ પાછી રજા છે, કાલ તો ગણેશ ચોથ હશે ને ગણપતિ દાદા કોને કોને બેહાડવાના છે એ પણ કમેન્ટ કરજો. અમારે ગામમાં છે બેહાડવાના કાલે. આપણે જો વહેલા વાળું કરી લીધું ને વહેલા નવરા પણ થઈ ગયા, એટલે અત્યારમાં વીડિયો બનાવવાનું શરૂ કર્યું છે. એમાં નેન્સીબેન જો કાંઈક કે શું કે હે શું છે, સોપડી ફાડી નાખી ને? હે હે નેન્સી, આ સંધુ શું કરે? કેવું ચિત્ર છે? કેવું દોર્યું? હા, જેવું દોર્યું કે સરસ હો. કમેન્ટ કરજો અમારે સંજુ બેને કેવું ચિત્ર દોર્યું છે, સારું છે કે નથી સારું એ પણ કહેજો, કેવું બનાવે છે. હં તાર બપ્પા બહાર હતા. જો કેવું ઘરનો નજારો કેવો છે, જો આવો નજારો છે. લાદી પણ નથી નાખેલી હો, બાકી છે લાદી નાખવાની. જો ટીવી છે પણ બંધ પડી છે, ખાલી શોની મૂકેલી. એક રૂમમાં જો કેવું હમાય, તો આવી રીતે હમાય એક રૂમમાં. એટલે તમે કંઈક આગળ અમને કમેન્ટ કરો ને શેર કરો, લાઈક કરો અને કંઈક સપોર્ટ આપો તો અમે કંઈક ઘરમાં લાદી નાખીએ કે ને એવું છે. અમારે જો શિવમભાઈ હિસકો ખાય, નાનો છોકરો છે. જો અમારે શિવમ તો નાનો એવો ગીગલો છે, જો હિસકો ખાય. લે નેન્સીને દાંત આવે. નેન્સી પેલા લે આમ જતો બે ભારું. હે નેન્સી, જો કેવા નખરા કરે બે ભારું, આવા નખરા હોય એમાં બે ભાઈ રોજ. તો આવું કંઈક અમારે બહારનો જો નજારો પણ આવો છે, અંધારો થઈ ગયો છે ને આવો બહારનો કાંઈક નજારો છે. જો રાત પડી ગઈ, આ બહારનો નજારો છે, આવો આવો નજારો છે કાંક. તાર બપ્પા હુતા છે અમે. હા ઉતર લા નીચે ને હું નીચે ઉતર, ધીમે ધીમે ઉતરતો. તો જો હું જાઉં નીચે. હાલો હાલો તમને બતાવું બહારનો નજારો કેવો છે. અમારે અંધારું થઈ ગયેલું છે. અમારા ઓસરીમાં કેવું દેખાય એ પણ તમને દેખાડું. જો અંધારું થઈ જાય એટલે આવું દેખાય. જો સંધ્યા ખીલે આમ જો રાતનો નજારો કેટલો મસ્ત લાગે, વાદળા વાદળાનો છે. જો આવું કાંક છે.
મસ્ત નજારો લાગે. હા, એ સોપી અત્યારે ન દેખાડાય એ સોપી તો. આ કાંઈક ઝાડવા ને એવું સોપી, એટલે મને નેન્સી બેન એમ કે સોપી સોપી. હા, તમે
બહાર ઓલો પણ
જમી કારવીને આમ જતો તે થઈને બે હુઈ ગયા.
ઓલે પણ હતો ખંભે.
ન્યા જોયું ને મેં.
હાવ.
હા બા, આમ બે અંધારેલો હોય ને એવું લાગે છે બહાર જો. મસ્ત સંધ્યા ખેલે છે. હાલો, આપણે એન પાવી આવી. હાલ, ત્યાં નથી જવું. નેનજી પાછી વાહે વાહે આવે, અંધારામાં કંઈ દેખાય નહીં. આપણે અંદર વ્યૂ જવાનું છે. હાલો, રસોડામાં જ વૈયા જઈએ. ઘરમાં ન જવું, રસોડામાં સીધા વૈયા જઈએ. જો અહીંથી અમારે રસોડું છે. આવું કેવું રસોડું ને બધું ભેગું છે ને? હે, કેવું છે રસોડું કમેન્ટ કરીને કહેજો. અમારે રસોડું પેક નથી પણ આવું છે. ગામડા ટાઈપમાં તો કેવું હોય રસોડું, એવું જ હોય. બેઠું રસોડું હોય ને ઊભું રસોડું. પહેલાં એ તો હવે ગેસના બાટલા થઈ ગયા, નકર અમારે ગેસનો બાટલો જ નહોતો. પપ્પાના ઘરેથી ગેસનો બાટલો લાવીને પછી અહીંયા અમે ચૂલા લીધા, એવું છે. શું કે લોલીપોપ છે? શું છે નેન્સી? હે, બોલતો. એ શું કહેવાય એને? શું કહેવાય? બોલતો. Pop, lollipop, lollipop કેવી ફરે આમ જો, ફરે રે ફૂદડી ફરે. ચૂલા ન પડી જાતી. મને નેન્સી મારે વાહે વાહે જોયું, હું વીડિયો બનાવું ને એટલે કાનંદજી તો અમને લાયક ને કમેન્ટ શેર કરતા રહેજો, પાસે સપોર્ટ આપતા રહેજો દોસ્તો અમને, ને અમે આગળ પણ વીડિયો બનાવી શકીએ. કેવા બને એ પણ કમેન્ટ કરીને કહેજો. સારો બને કે નથી સારો બનતો એ પણ કહેજો. હું ડીજે વગાડું? ડીજે નો અત્યારે વગાડાય, તું ડિસ્કો કરે એ બરોબર છે. હાલો દોસ્તો, લાઈક કમેન્ટ ને શેર કરતા રહેજો. Okay, bye.